જય પેલા કર.
જે લાડુ.
લડ્ડુ. કેમ ભાવેશભાઈ, આપણે પ્રસાદી ગણપતિ બાપાની હતી ને ભાઈ?
હા, આપણા ભાગમાં તો ક્યાંથી ક્યાં આવ્યા કે.
હા, ક્યાંથી ક્યાં આવ્યા?
આપણે ગમે ત્યાંથી જશે કે ત્યાંથી ઢહેડાઈને અહીં આવીને ઈ પ્રસાદ આપણા ભાગમાં હતો.
ઈ પ્રસાદ મમ્મી આપણે ગણપતિ બાપાનો લીધો.
તો આપણા ભાગમાં હતો તો આપણે લીધો જોઈ પ્રસાદ.
લીધો જોઈ. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને, બાકી બધા મજામાં ને? તો વાંધો નહીં, મોજ હોય તો. આપણે તો હવે ફૂલ મોજમાં છે, કેમ કે 2-3 દિવસના બધાને ખબર હતી કે કિરણબેન ક્યાંક જવાના છે, જવાના છે. તો ગઈકાલે તમે જણાવી દીધું તો કરણ પાસે આવવાના છે, તો ફાઇનલી આપણે કરણ પાસે પૂગી ગયા. અટાણે 11 વાગી ગયા છે. એટલે આમ તો અમે અંકલેશ્વર સવારે 6:30 ઉતરા, પછી ત્યાંથી હાથ હવા હાથે ડેડિયાપાડાની બસ ચડી, એમાં અહીં પૂગ્યા તો 9:30 9:45 થઈ ગયા. પછી અહીં રૂમ ના, પછી ડાયરેક્ટ નાસ્તો કરવા વૈયા ગયા હતા. હાથ પગ ધોઈને નાસ્તો કરી લીધો ગામમાં, ઢોકળા મસ્ત ખમણ ને દાળ વડા, ચા, વેફર એવું બધું નાસ્તો કરી ને પછી અહીં આવ્યા રૂમે પાછા. હવે મેં કીધું વિડીયો સ્ટાર્ટ કરીએ, બરાબર ને?
ના, કિરણ પતી જાય પછી હું બોલું. તો રામ રામ સીતારામ બધાને, કેમ છો બધા મજામાં? તો જો કિરણ અત્યારે બધા પહોંચી ગયા, તો બસ પછી નાસ્તો કરાયો ગામમાં ને નાસ્તો તો કરાવવો પડે ને, ચા પાણી નાસ્તો ને.
મસ્ત નાસ્તો કરાવ્યો ગરમા ગરમ.
તો બસ જો હમણાં પછી પહોંચ્યા ને થોડોક આરામ કર્યો, બેઠા, વાતચીત કરી. તો
મેં કીધું આજ મોડેકથી ભલે વિડીયો ચાલુ થાય, હવે આવીને ઘડીક બેસીએ. એટલે હું જો કે થાકી ના, મેં તો
ના, કિરણ મને કીધી હતી કે હું કહીએ તો હુતી હાંજે ને કે ના ના, મેં તો સફરની મોજ લીધી. પેલી પેલી વાર કિરણ નંબર બહુ લાંબા રૂટ પર નીકળે એટલે કિરણ થોડુંક આપણે એક્સાઇટમેન્ટ હોય કે બધું જોવાનું આ છે, તો કિરણે મોજ લીધી.
સફરની મોજ લીધી, જોવામાં એક્સાઇટમેન્ટ હોય. હા, મોજ લીધી સફરની.
હમ
ને રાતે 2 વાગે હું સૂતી, જોકે મને નીંદર નથી આવતી, એટલે આમ ટૂરમાં હોય કે આમ ગમે એમ હોય પણ નીંદર નથી આવતી.
હમ
સફરની મોજ જ લેવી હતી, હુવાનું તો કાયમ હોય મેં કીધું. એટલે પછી 2 વાગે સૂતી, લંબાઈ ગઈ જરીક વાર, પછી 4 વાગે પાછી ઉઠી ગઈ.
હમ હમ
4:30 તો શિવાની ઉઠી ગઈ હતી. પછી પાછા ડેડિયાપાડાની બસ બેઠા ને ડેડિયાપાડાની બસમાં અંકલેશ્વરથી તો અહીંયા શિવાની હુઈ ગઈ હતી. મને તો હજી અટાણે જરાય એમ જ નથી થતું કે હું અહીંયા આવી લાંબો પલો કાપીને, ને મને એમ નથી થતું.
તો સારું કહેવાય. હા, એટલો
મને એમ છે કે હું ઘેર જ હતી ને એવી રીતના છે. મને જરાય એટલો કઈ થાક નથી લાગ્યો,
હમ નકર પહેલી વાર નીકળાવે ને તો થોડો થાક તો લાગે જ. આ તો સારું કહેવાય.
કેમ કે હું તો પહેલી વાર જ નીકળી. એ કરણ મહિને દોઢ મહિને આવતા હોય, પણ હું તો પહેલી વાર નીકળી, પણ મને જરાય થાક નથી લાગ્યો.
હમ
અને કંઈક તો એવા હાટું કે પછી અહીંયા આવવાનું હતું, તમારી પાસે હરખ હોય ને, હરખ હોય ને એટલે ન લાગે કંઈક થાક.
હા, હરખ તો હોય.
તો હવે બસ જો નાસ્તા પાણી ને એવું તો થઈ ગયું છે.
હમ
મેં કીધું મોડેકથી નાસ્તા કર્યા ને તે હવે રાંધવાનું છે, મોડેકથી કરીએ તો રાંધીને સીધા ખાવા બેસી જાઉં.
હમ હમ
તો દાળ ભાત ને રોટલી ને એવું બનાવવું. હવે શાક થઈ કે ભાવેશભાઈ મમ્મી કે અમારે તો કે ખાવું નથી, મોડો મોડો નાસ્તો કર્યો હતી, ખાલી દાળ ભાત હશે તો હાલશે. તો મેં કીધું ના ના રોટલી તો થોડીક બનાવી નાખશું.
હમ
હવે આકડી બસ રસોઈ બનાવીશ આપણે બે ના.
ને હા, ને કિરણ, અચ્છા એવું.
હા.
હા, મેં કિરણ આજુબાજુ ઘણા આપણા આની સુરત બાજુથી ને ઘણા વિડીયો જોઈ છે. કોમેન્ટ કરજો કોણ કોણ સુરત થી ને ડેડિયાપાડાથી જોવે છે.
હા
સુરત થી ને વધારે જોતા હશે, સુરત વડોદરા ત્યાંથી જોતા હશે વધારે.
હા, અહીંથી સુરત બાજુમાં થાય છે. તો અમે ડેડિયાપાડા આવ્યા એટલે અહીંયા આજુબાજુમાંથી કોણ કોણ વિડીયો જોવે છે ને ઈ જરૂરથી કોમેન્ટ કરજો.
હા, એ કોમેન્ટ કરજો.
ને રાંધવાનું રસોઈ તો
શું કરાવવાનું કિરણ, રસોઈ શું કરવું?
આ હા, કરણ તો મહેમાન એ કરે.
ના ના, એ તો તારે જ કરવાનું મહેમાન એટલે લે લે લે. ના ના, એ તો તારે જ બનાવવાનું છે.
તોય મને આમાં પૂછે, મને કહે કે શું ખાવું?
હા
એ દાળ ભાત ને રોટલી જ બનાવી, પણ અહીંયા વાતો કરતા કરતા તમે મને એમ કરો ને કે મારે તમારા હાથની દાળ ખાવી ને, મને ખાલી દાળ વઘાર દેજો ને,
હા, એ તો દાળ હાલો બનાવીએ, એમાં હું ને એમાં શું વાર લાગે.
નકર આ હા હો હું તો બનાવી લે.
હાલો હાલો બનાવીએ, હાલો હાલો.
હા, હું જરાય નથી થાય કે મારે બનાવ ખાવાનું, હું જાઉં ખાવાનું બનાવવા ને પછી બધા ખાઈ ને પછી બપોરે આરામ કરવો હોય તો કરીએ, બાકી અમે કોઈ લગભગ નથી થાય.
પછી આરામ કરીએ, પછી બપોરના આપણે મુલાકાત લેશું થોડીક બજારની ને એવું બધું.
મમ્મી આરામથી જો બેઠા છે ને પછી રોંઠકના જાહું આપણે થોડુંક ડેડિયાપાડા ને એવું બધું બતાવું.
એ થોડુંક ઘણું બતાવજો.
મને તો મજા આવી ગઈ.
તો ચાલો વિડીયોને લાઈક કરજો.
હા,
તો હાલો કે અમે કિરણ મેં ચાલુ કરી દીધો કઈ નો વિડીયો, તને ખબર નથી. તો હાલો કિરણ રોટલી બનાવે છે, બાકી ભાત ને મુકાઈ ગયા છે.
બની ગયા.
હા, એટલે ભાત ને બની ગયા છે.
આજ Karan Ne પોરો જો હું છે ને બગાવતી હતી હો Karanને કે આપણે બે કર્યું, વળી તમને એમ થાય નહીં કે આજ ગયા તોય Karanને હક નથી લેવા દેતા. મેં જો દાળ બાફી લીધી, જરી દાળ છે ને બાફી લીધી, જો આમાં ઓલી ઓજ પડી, વઘારવાની બાકી છે. મેં કીધું રોટલી કરી ને પછી દાળ વઘારું. તે લીમડો ને જો આકડી લઈ આવ્યા નીચેથી ને ભાવેશભાઈ હુઈ ગયા છે ને ભાત જો અહીં બનાવી લીધા, જોરિયા ભાત અહીં બનાવી લીધા છે અહીં.
હમ
આ તો ખાલી અહીં રહી ખાઓ, ગેસ તો બંધ છે.
હમ
ને હવે રોટલી બની ને ભાત ઓલા દાળ બની જાય ને તો ગરમા ગરમ દાળ છે ને મજા આવે, એટલે મેં કીધું પેલા રોટલી કરી લઉં ને તો પછી દાળ વઘારું, તે ગરમા ગરમ દાળ ને ભાત ને રોટલી ને ખાઈ લઈએ. શાક કે મમ્મી નથી બનાવ, કરણ કીધું કે ના ના કે એમ ન હાલે, કે શાક તો એક બનાવવું પડે, મમ્મી ખાવું જ નથી તો હું કે શાક બનાવીને કરવું.
હમ એ વાત સાચી. હા, થોડુંક ખાઈ લે ને અઠવાડિયે
એટલે પછી હવે દાળ ભાત ને રોટલી ને ખાઈ લે હું ને પછી લંબાવીશ એટલે લંબાવીશું. મને તો કઈ હજી કરણ ખબર નથી પડતી, મને હજી નીંદર બોલો આવતી નથી, નીંદર જ નથી આવતી મને.
ના ખાઈને પછી લંબાવી જાય ને એટલે થાક ઉતરી જાય થોડો ઘણો. તો હાલો કિરણ હમણાં રોટલી બનાવી લે પછી જમી લઈએ આપણે.
આજ તમારે પોરો હજી કરણે કપડાં પલારી દીધા, મેં કીધું રોટલી કરી ખાઈ ને પછી એના કપડાં ધોઈ દઈ.
આજ મારે એ તો હું ધોઈ નાખી થોડાક તો હવે.
ના ના એ ધોઈ દઈ, હવે હું આવી ને કામ આજ તમે પોરો ખાવ ને તમે તમારે.
તો હાલો થોડીક હું
પણ આ છે ને મને એક વેણું જરીક જાડેરું છે ને તે જરીક ફાવતું નથી. આપણે મેં કોઈ દી વાપર્યું નતા, પેલી વાર વાપરું.
હમ હા, અહીંયા થોડીક તારે આજ નહોતી બનાવવાનું હે, પછી ક્યાં અહીંયા કાંઈ બનાવવાનું તારે.
હા ના ના એ તો તમે કાયમ મને રાખો તો હું બનાવતા હું લે, એમાં હું
હાલો હમણાં થોડીક વાર પછી કિરણ.
ને હા, એ એક કે અમે ડેડિયાપાડામાં છે ને એન્ટ્રી મારી ને તો મેઘરાજાએ રાજી થઈ ગયા ને મેઘરાજાએ અમારું સ્વાગત કર્યું.
હમ
ઘડીક આવી ને વયો ગયો.
હમ
જેવા અમે ઘરમાં પૂગ્યા ને એવો મેઘરાજાએ વયા ગયા. મેઘરાજા એટલા રાજી થઈ ગયા કે અહીં ડેડિયાપાડામાં હા વરસાદ આવ્યો તો થોડો થોડો, એ ભીંજાણા નતા, ખાલી સ્વાગત કરવા જ આવ્યો તો સાટાસૂટી.
એ વાત સાચી છે. કિરણ ને આવ્યા ને વરસાદ આવ્યો હતો, પછી જો બસ હમણાં વયો ગયો. ચાલો હમણાં પછી જમી લઈએ.
બધાને સીતારામ ને જય શ્રી કૃષ્ણ. જો કિરણ દાળ ભાત મૂકી દીધા હતા તે બની ગયા દાળ ભાત, ને અમે બધા દાળ ભાત કરીને જમવા બેઠા છે. બપોરાનું ટાણું થઈ ગયું તો બધા હાલો બપોરા કરવા.
ભાત નાખી દઉં ભેગા,
હા, ભાત નાખી દે ભેગા, હાલશે મારે ભેગું જ બધું.
હાલો બધા ખાવા, હું તો હુઈ ગયો તો.
એક નીંદર કરી લીધી.
આજે હા, આજે આરામ જ કરવાનો હે. પછી પાછથી કાલથી પાછા ચાલુ બસ ના.
સીવું જો લીંબુ લઈને રમે.
શું તારે નથી ખાવું?
હાલો બધાય બોલાવી લીધા. ખાવ, અમે બપોરા કરવા બેસી ગયા ને જો સાહેબની કોથરી કરણ લઈ આવ્યા. હવે સાહેબમાં છે ને હું કરણ બે જ છે ખાવામાં ને સીવું. ભાવેશભાઈ મમ્મી ખાહે નહીં એટલે પછી એક કોથરી લઈ આવ્યા. દાળ ભાત ફેરી જાજી જરૂર ન હોય પણ કરણ કે લઈ આવું, સીવું જોહે જી કે
હા, દાળ ભાત એટલે ન કરે જરૂર ન પડે ને, હું તો ખાતી જ નથી.
હમણાં જરીક ઠરે ને તો ડીશ ઉપાડો તમે.
હા,
તો હાલો વાગી ગયા છે 5, 5:30 જેવું થયું છે ને અમે નીકળી ગયા છે બજારમાં, ડેડિયાપાડાની બજારમાં. કિરણને થોડુંક ફરાવવું ને કે ચાલો મુલાકાત લ્યો, ડેડિયાપાડાની બજાર જુઓ.
હા હા, નિરીક્ષણ ભાવેશભાઈ કે નિરીક્ષણ કરવા એક નીકળી ગયા.
ભાવેશને બંનેને ક્યાં.
જઈએ તી હવે કઈક થોડુંક લેવાનું છે ને કે એટલે શાકભાજી
હા, શાકભાજી અત્યારે ને થોડીક ફરાઈ જાય એમ.
ને ઓલું તમારે ચટણી ભરવા હાટુ એક ડબલું ને એવું
હા, એવું નાની મોટી વસ્તુ.
નાની મોટી વસ્તુ ઘુમરો મારી આવ્યા ને
હા, એ જેણે થોડી ડેડિયાપાડા ન જોયું હોય એને થોડીક મુલાકાત કરાવીએ.
હું પહેલી વાર જોઉં છું.
હા હા, હું તો મેં તો જોયું હોય ને.
તમે આમ બતાવતા હોય પણ હા, તમે આમ બતાવતા હોય વિડીયો કોલ કરો એ કઈ, પણ આમ અહીં આવીને તો પહેલી વાર જોયું.
હમ
તો અહીં હું તો પહેલી વાર આવી, મજા તો આવી ગઈ ને શિવું ને તો એવી મજા આવી, એવી મજા આવી ને સવારે કે ઓલા રૂમમાંથી આ રૂમમાં ને આ રૂમમાંથી ઓલા રૂમમાં અને પુરાંતી થી ન્યા દોડા દોડી દોડા દોડી.
હમ
હા, કેમ દોડા દોડી કરતી
શિવને કેવી મજા આવી શિવ અહીં?
એ જોવેલ જય ભગવાન છે ને.
શિવ ત્યાં હે ને ગણપતિ બધું વાગે છે ને, એટલે ત્યાં શિવ જોવે છે.
જય જય બોલ તો જય.
અમે ડેડિયાપાડામાં આવ્યા પેલા અમે ગણેશ બાબાના દર્શન કર્યા, પછી નાસ્તો કર્યો. નાસ્તો કરતા ત્યાં જ સામે છે ને પછી અમે ગયા રૂમવે.
હમ હમ
હા
તો હાલો થોડાક અહીંથી આપણે પૈસા ઉપાડી લઈએ ATM માંથી, પછી જઈએ.
હા, હવે આવ્યા તો Karan Ne Kharcho, એટલે હું કઈ કરાવી નહીં ખર્ચો, તમારે કઈ લેવું હોય ને એના માટે મારે કઈ ખર્ચો કરવાનો થતો.
હા ના, થોડા ઘણા ઉપાડવા તો પડે ને. હા તો હાલો થોડુંક ATM માંથી લઈ લે, ઉપાડી લઈએ પૈસા. કિરણ ને બધા જો પાણીપુરી ખાય છે. કિરણ તો મને પૂછતી નથી કે ખાવી તમારે.
હમણાં કહું,
કિરણ ભાવેશ વાંગ ખાઈ જો.
હમણાં કહું, આમ કરો, કેમેરો આમ કરો. એક પ્લેટ કરણે દાબી લીધી ને શિવુને હું ખવડાવતી હતી તો મને એમ પૂછે મને કે તારે કે ખાવાની છે? પેલા મને બેહાડી, મને કાલ પાણીપુરી ખવડાવું ને જ્યાં હજુ તો હું આને ખવડાવતી હતી તો એની એક ડીશ ખાઈ લીધી. મને કે તારે ખાવાની છે એમ પૂછે. હવે પાછું હું કે તારા
આમ તો આમાં ઘરે જ બનાવી લઈએ
હમ
ઘરે જ.
પણ આપણે આજ બહાર નીકળ્યા છે, આજ વારી મન થઈ ગયું, નકર ઘરે જ બનાવી.
હા, તો ડેડિયાપાડાને છે ને બજાર ફરીને તમે આવતા રહ્યા ને એક તો મમ્મી જોયું કે મેં બે ત્રણ જગ્યાએ છે ને પૂછ્યું કે બાજરાનો લોટ, તો અટાણ મારો વિચાર હતો કે રીંગણાનું શાક ટમેટા ને ધાણા નાખીને કરી નાખું ને બાજરાના રોટલા કરી નાખું. અમે કરણ કાંઈ એમાં રોટલી ખાય તો હું આજ હું છે ને તો શાકના રોટલા કરી નાખું. બાજરાનો લોટ જ અહીં નથી મળતો.
લે, આપણે તો ખબર નથી કે ને બાજરાનો લોટ નહીં ચડે તો આપણે લેતા આવત, નકર ત્યાંથી ઘેરથી.
બાજરા અહીં ડેડિયાપાડામાં બાજરાનો લોટ નથી મળતો. રોટલા કોઈ નહીં ઘડતું હોય ને નહીં ખાતું હોય.
નહીં ખાતા હોય રોટલા, નહીં બાજરાના નહીં ખાતા હોય ને ખાતા હોય ને તો બીજા કહેવાય
હા,
મકાઈના રોટલા ખાય.
મકાઈના, જો મકાઈના ને ખાય.
મકાઈના
એટલે મળતો હોય પણ બાજુમાં ગમે ત્યાં ઘંટી ના ક્યાંક મળતો, વધારે ન હોય મળતો એમ.
હા,
આપણે મળે ને એમ.
એમ.
આપણે તો દુકાને દુકાને લોટાય મળે, બાજરોય મળે, પણ
હા,
હા,
અહીં નહીં મળતો હોય ને અહીં ઓછા ખાતા હે બાજરો.
ઓછા ઓછા ખાય.
ઓછા તી અહીં ન મળ્યો ને તે પછી છે ને હવે કરણને શાક અટાણ નથી કરવું કહું ને રોટલી તો બપોરે હું કઈ રીતે અટાણો કશે ને મેથી ને ધાણા લઈ લે, પરોઠા કરી નાખીએ ને ટમેટાનું શાક ભેરું છે ટમેટાનું કરી નાખીએ. થોડાક દાળ ભાત પડ્યા છે ને બે રોટલી પડી. હવે પરોઠા ગરમ ગરમ ખાતા જાહે. પેલા આકડી લોટ બાંધીને મૂકી દઉં, શાક વઘાર લઉં ને પછી ખાવાય છે ને તો એ પરોઠા વણતા જાહું એટલે હું કરતી જાય ને આ ખાવા બેસી જાય, ગરમ ગરમ ખાઈ લઈ.
હા હા
બપોરે હું શાક રોટલી ને અટાણે ક્યાં શાક રોટલી, એટલે દાળ રોટલી ને અટાણે ક્યાં શાક રોટલી કરવી હું કહું.
હા હા, ન કરે બપોરના દાળ ભાત ને થોડાક પડ્યા.
આપણે તો ભાઈ કાઠિયાવાડી આપણે રહ્યા ને આપણે તો રોટલા વગર તો મેળ ન આવે. કરણ તો હવે અહીં રોટલી પછી કરે તો અહીંયા થાય, એને તો ટેવ પડી ગઈ. મને કે રોટલી ખાઈ લેવાય, કે હું કહું અમારે તો ઘેર એક ટાણો રોટલો ન ખાઈએ તો અમારું તો એમ થાય કે ઉણા છે, એથી તો હું પરોઠા કરી નાખીએ.
હા હા, પરોઠા કરી નાખીએ કે ખાઈ લે તો હલવી લેવાય બીજું હું.
હા, એ તો હલવી જ લેવાનું હોય ને.
હા
હજી ગણેશ બાપાની આરતી ને અડધી કલાકની વાર હતી તે અમે આવતા રહ્યા. પછી અહીંયા જ છે આપણે સાંઈ વાટિકા અહીં પૂરું થાય ને સોસાયટીમાં જ તે ત્યાં જ છે.
હા, સોસાયટીમાં જ કા.
તે હવે હું મેથીને હમી કરી ને આ બધું ઘેર મૂકતા આવીએ, પછી પાછા આવીએ ત્યાં જો પાછું જવું છે હમણાં,
હા, શિવું ને આરતીમાં લઈ જાજો.
બરોબર. હા, અને થોડીક પાણીપુરી સીવું એ ખાધી હતી, બોલો.
હા, એ શિવ અસલ હતી પાણીપુરી આમ.
હા, પાણીપુરી આમાં મામા મિયા કરતી હતી. હા, તો કદાચ તમને છે ને અવાજ ત્યાં ફોનમાં આવ્યો હોય કે ન આવ્યો હોય.
હા હા ભાઈ.
કરણે પેલા શું કીધું ખબર છે? ઈ કે કિરણ કે પાણીપુરી ખાઈ, તો મેં કીધું હા હાલો ને, હું કાંઈ નહીં, હું ખાઈ હું અહીં આપણે ખાતા જોઈએ, તો તમે જે એક મોઢું બતાવો ને તમારું. તો એની એમ કર્યું. પેલા હું તો છે ને શિવને ખવડાવતી હતી ને એક બાજુ ભાવેશભાઈ ખાતા હતા ને કરણ ખાતા હતા.
હા
પછી પોતે ખાઈને વિડીયો ચાલુ કર્યો ને એમ કીધું ઈ કે આ ઈ કે કિરણ કે પૂછતી નથી, એક ડીશ ખાઈ લીધી ને હું શિવને ખવડાવતી હતી. પાછા મને કહે કે તાર ખાવાનું છે કે હું કહું તાર ખવડાવ, મારે તો ખાવાની જોઈએ ને, એમ કે તારા પપ્પા કહેતા હતા ને.
હા,
શિવ કેમ ખાતી હતી?
બહુ ભાવે છે ની.
જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા, માતા જાકી પાર્વતી પિતા મહાદેવા. અંધે કો આંખ દેત કોઢિન કો કાયા, અંધે કો આંખ દેત કોઢિન કો કાયા, વાંઝન કો પુત્ર દેત નિર્ધન કો માયા, વાંઝન કો પુત્ર દેત નિર્ધન કો માયા. સુર શ્યામ શરણ આયે સફલ કીને સેવા, સુર શ્યામ શરણ આયે સફલ કીને સેવા. ભક્ત જન તેરે શરણ કૃપા રાખો દેવા, ભક્ત જન તેરે શરણ કૃપા રાખો દેવા.
શિવ થોડીક ચાખવા દે નહીં જરાક.
શિવ શિવ જય કેમ કર્યું તું દીકુ? જો મમ્મી આપણે છે ને અહીંયા આવ્યા જ ગણપતિ બાપાના અહીં આરતીના છેલ્લો દિવસ હતો ને આજે 56 ભોગનો પ્રસાદ હતો, આપણે ભાગમાં હતો. જો પ્રસાદ લઈ આવ્યા કા કરું.
આજ તમારા ભાગમાં છેલ્લી છેલ્લી જ આરતી હતી, કાલે તો વિસર્જન કરી નાખવાના છે.
હા,
અમારે સાંઈ વાટિકા સોસાયટીમાં જે ગણપતિ બેસાડ્યા.
હા,
ગમે ત્યાં આપણા ભાગમાં હોય ને એટલે ઈ આપણે ગમે ત્યાંથી જશે કે ત્યાંથી ઢસડાઈને અહીં આવીને ઈ પ્રસાદ આપણા ભાગમાં હતો.
હા, ઈ પ્રસાદ મમ્મી આપણે ગણપતિ બાપાનો લીધો
હા હા, તો આપણા ભાગમાં હતો તો આપણે લીધો જોઈ પ્રસાદ.
લીધો જો ઈ પ્રસાદ. અમારે શિવાની એમાંથી ભાવતી વસ્તુ ગોતે.
એ કઈ ગોતે ગતની ગોરિયું
આ તો તું ચાખી લીધું આ
આજ છે ને કરણ 56 ભોગનો મમ્મી પ્રસાદ હતો ને ડીશ
લાડુ છે, લાડુ ગણપતિ બાપાનો.
ઓલું આમાં મુદક હતો, મુદક એમાં એરિયા શિવાની છે ને મમ્મી ડીશમાં હમાતો નતો એટલો પ્રસાદ.
જો શિવ, હા હા, જો લાડુ, જો જો મોદક, શિવ જેવું અસલ.
પછી અમે તો આવતા રહ્યા.
શિવ આમ આમ
લે
હે હે.
એ જય પેલા કર
જે લાડુ.
લડ્ડુ. કેમ ભાવેશભાઈ આપણે પ્રસાદી ગણપતિ બાપાની હતી ને ભાઈ?
હા, આપણા ભાગમાં તો ક્યાંથી ક્યાં આવ્યા કે.
હા, ક્યાંથી ક્યાં આવ્યા? ઓહાણે નતું ઘેર કે આપણે ગણપતિ બાપાની પ્રસાદ અહીંયાથી લેવું. તો 10 વાગી ગયા ને અમારા ટાણ છે ને 10 વાગે જો પરોઠા બને, સેવ ટમેટાનું શાક બનાવી લીધું. 8 વાગે 8:15 આરતીમાં ગયા હતા, એ પછી આવીને પ્રસાદ બધાએ ખાધો, ઘડીક વાતું કર્યું ને આમાં મોડેકથી કે ખાવું છે, તો હવે મેં કીધું તો ગરમ ગરમ ખાવા હોય, તે સેવ ટમેટાનું શાક પહેલાં બનાવી દીધું, એમાં મૂકી દીધું. જો વાટક્યું ને બધું એમાં ત્યારે જ રાખી દીધું. મમ્મીને દાળ ગરમ કરી દીધી, મમ્મી મારે દાળ ખાવી, મારે એક શાક નથી ખાવું, એને દાળ ગરમ કરી દીધી. ભાતિયા હતા એ મૂકી દીધા, રોટલી બપોરને હતી મૂકી દીધી ને હવે ગરમા ગરમ જો પરોઠા બને છે એટલે 2-3 બની ગયા એટલે અહીંયા દઈ દઉં, ખાવા બધા બેસતા જાય, બેસી જાય ને હું અહીંથી બનાવીને દેતી જાઉં. ને નીચે ઘડીક વાર આરતીમાંથી આવ્યા તો અહીંયા પછી આડો પાડોમાંથી બે ઊભા હતા, કેમ કે એ વિડીયા આપણા જોવે છે. તે એને ખબર છે કે કિરણબેન આવ્યા, પણ એને એ નથી ખબર કે એક દીમાં ભાગી જવાનું છે પાછા. એ કે રોકાવ ને એ કે તો આપણે ક્યાંક જાતી કે એમ વાતું કરતા હતા. તે હવે મેં કીધું રોકાવાનું તો કેમ મેળાવે, હું કહું એક દી પૂરતા આવ્યા હતા, હું કહું બીજા કાંઈ મેં હજી અમારે જવાનું છે, હું કહું ઘેરતા હજી અમે કહીએ જઈએ. ઘડીક વાતું કર્યું ને પછી એ કે અમે તમારા વિડીયા જોઈએ ને રોકાઈ જાવી કે થોડાક દી કે તોય ક્યાંક જઈએ, રોકાવાનું તો હું મેળ આવશે નહીં. તો હવે કાલે આપણે આપણા કાંઈ નીકળવાનું છે કાકરણ.
હવે કાલે તમને ખબર પડી જાય કે ક્યાં જવાનું છે, કાલે મેં કહી દઉં બસ. હવે એમાં અડધાને ખબર જ છે કાં કિરણ?
કિરણ કેટલા દી થયા? હા હા હા, ઘણા કોમેન્ટ આવવા માંડી છે ને સાચી જ છે.
હા.
તો ફાઇનલી કાલે તો જણાવી દે, હું જઈએ તો જણાવવું જ પડશે. તો અટાણા પૂરતા બસ હું કહું પરોઠાને બનાવે. હા, નીચે વાર બેન એમાંય કીધું, એકવાર નીચે કીધું, વાતું કરતા હતા અહીંયા, એ કે તમારે કે કંઈ જોઈએ એ કે લોટ આ તે એ કે શાકભાજી. મેં કીધું ના, અટાણે હું મારે પરોઠાનો પ્રોગ્રામ છે, બપોર દાળ ભાત રોટલી બનાવ્યા હતા, એટલે હું અટાણે કંઈ જાજુ કરવું નહોતું. કમ બજારમાં ગયા હતા, પણ હું કહું બાજરાનો લોટ હું મેં એક જગ્યાએ બે જગ્યાએ પૂછ્યું તો મને કે બાજરો કે મારે આ બાજુ ઓછો ખાય કે મારે જી કે મેં દૈરો એ કે મને કે તમારે જોઈએ છે. મેં કીધું ના, હવે તમે પરોઠા હું બનાવવાનું છે ને તે જોતો નથી. વરી પાછા ઘડીક થયું ને તો ઉપર આવ્યા પાછા પૂછવા કે કંઈ જોઈએ, કેટલી વારી બેન છે ને પૂછી ગયા છે. તો આડો પાડો ને બહુ જ નો અસલનો છે આડો પાડો, બધાય ભેગા થઈને આરતી ને કરે એટલા દીથિયા. અમારે આજ ભાગમાં હતી તે આરતી થઈ ગઈ, પ્રસાદ લેવાઈ ગયો અને આખી સોસાયટીને ભેરા થઈને એવો અસલની સોસાયટી છે ને મજા આવી જાય એવા માણસો એ અસલના છે.
ડેડિયાપાડાની સાંઈ વાટિકા સોસાયટી છે.
હા, ડેડિયાપાડાની સાંઈ વાટિકા સોસાયટી. તો ઘણા અહીંથી ઘણા લોકો જોવે છે વિડીયા. તો એ કહે કે આપણું ડેડિયાપાડા આવ્યું હો વિડીયોમાં. તો ઝટઝટ છે ને અમે આખડી ખાઈ લઈએ ને કરણ એમ કહીશ કે મને કે હું કે વિડીયો એડિટ કરું. મેં કીધું પેલા ખાવા બેસી જાઉં કે મને કે તારે જો હજી અહીંથી ખાઈને પછી કામ ઉપાડવું જો હે, આ ઠામને બધું વિસરવું જો હે, પછી કઈ આડાવરી વસ્તુ ઠેકાણ મૂકવી જોઈએ, સવારે વહેલું આપણે નીકળવાનું છે. મને કહું વિડીયો એડિટ થાય એટલો એ કે કરું. તો મેં કીધું હાલો તો એ કરો, નકર મારે તો પછી એ હું કહું ઉપાધિ. તો ના ના કે હું કરું. તો એ હમણાં વિડીયો એડિટ કરશે હવે કરણ.
તો હાલો પછી આપણે પરોઠાને ખાઈ લે, પછી વિડીયો એડિટ કરીને વહેલા વહેલા સુઈ જાય તો વહેલું સવારમાં ઉઠવાનું છે ને. મારે તો એ માથાની ઉપાધિ, મારે ક્યાંક જવાનું હોય ને એટલે વહેલું ઉઠવાનું હોય ને મને તો કંટાળો ચડે, બાકી મને ક્યાંક જવામાં કંટાળો ન ચડે, વહેલું ઉઠવાનું થોડુંક આપણે તકલીફ વાળું કહેવાય. કંઈ વાંધો નહીં, જવું પડશે તો વહેલું ઉઠવું.
જવું પડશે, આપણે કામ છે તો જવું તો પડશે, એમાં હાલશે નહીં.
હા, વહેલું ઉઠવું જ પડશે, કંઈ વાંધો નહીં.
ને હું એમ કહું કે હા, આપણે જઈએ ને અહીંયાથી ઘણા વિડીયો જોવે છે, આગળ મેં વિડીયોમાં જણાવ્યું હતું. તો છે ને આમ તો કોમ્યુનિટી પોસ્ટ મૂકી દેવું એટલે બધાને ખબર પડી જાય કે ક્યાં જઈશ, તો બધા જોહે એટલે કહે કે કિરણબેન આવજો આવજો, પણ હવે પુગા હે તો થાય, અમારી ટૂંકમાં હવામાં ટાઈમ છે.
જોઈએ તો પછીની વાત પછી. તો ચાલો આજના વિડીયોમાં એટલો જ. જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને તમારી એક સરસ મજાની કોમેન્ટ કરી દેજો. તો ચાલો મળીએ પાછા નેક્સ્ટ વ્લોગમાં. હર હર મહાદેવ.
મહાદેવ.
અમે છેલ્લે આપણે છેલ્લે હર હર મહાદેવ કર્યું ને તો શિવ અહીંથી હુતી હુતી સાંભળી ગઈ, જય બોલી. બોલ શિવ.